અંકલેશ્વરમાં શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા ઝડપી પાડેલા કોપર કોઈ ચોરી કરતી રાજસ્થાની રાવત ગેંગ દ્વારા પોલીસની આકરી પૂછપરછમાં સત્યાવીસ ગુનાની કબૂલાત કરી છે. ત્યારે પોલીસે છેલ્લા બે દિવસમાં જ એકત્રીસ વીજ ટ્રાન્સફોર્મર તૂટ્યા હોવાની ફરિયાદ નોંધી છે. ઝડપાયેલા રાજસ્થાની ગેંગનો એક સભ્ય અગાઉ ઝડપાઈ ગયા બાદ અંકલેશ્વર છોડી વડોદરા રહેવા ગયો હતો અને વડોદરાથી કોપર ચોરી રાજસ્થાની રાવત ગેંગ ઊભી કરી રાત્રિના ચોરી કરવા આવતા હતા. અંકલેશ્વર પંથકમાં બહારથી કોપર ચોરી કરવા માટે રાજસ્થાની રાવત ગેંગ આવી ચોરીને અંજામ આપી રહી છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ભરૂચી નાકા પાસેથી ઝડપી પાડેલા રાજસ્થાની રાવત ગેંગ છેલ્લા દોઢ વર્ષ ઉપરાંતથી અંકલેશ્વરમાં સક્રિય બની હતી. સમગ્ર ઘટનામાં અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે અગાઉ જીવરાજ સિંઘ જગદીશસિંહ રાવતને બે હજાર એકવીસમાં ઝડપી પાડ્યો હતો. દસથી વધુ ગુનામાં સંડોવાયેલા જગદીશ સિંઘ રાવત જેલમાંથી છૂટ્યા બાદ વડોદરા રહેવા જતો રહ્યો હતો. ત્યાં કોપર ચોરી માટે રાજસ્થાની રાવત ગેંગ અન્ય સાગરીતો સાથે મળી ગેંગ ઊભી કરી હતી અને આખી ગેંગમાં છ થી વધુ સભ્યો દ્વારા વડોદરાથી અંકલેશ્વર તાલુકામાં આવી કોપર ચોરી કરતી હતી. રાજસ્થાની રાવત ગેંગના સભ્યો પૈકી જગદીશ રાવત અંકલેશ્વરના વિસ્તારથી વાકેફ હોવાથી ખાસ કરી રાત્રિના જ ચોરીના અંજામ આપતા હતા. ખેતી વિષયક વીજ લાઇન પર રાત્રિના જ વીજ પુરવઠો બંધ છે ત્યારે ટ્રાન્સફોર્મર શોધી કાઢી તેની સાથે જોડેલા વાયરો કટર વડે કાપી નાખતા હતા અને વીજ ટ્રાન્સફોર્મર નીચે પાડી દેતા હતા. જે બાદ અન્ય સાગરીતો સાથે મળી તેને પાના વડે ખોલી કાઢી અંદરથી કોપર ચોરી કરી લેતા હતા. રાત્રિના બેથી ત્રણ સ્થળે સમય અનુસાર ટ્રાન્સફોર્મર તોડી પાડતા હતા. એક વીજ ટ્રાન્સફોર્મરમાંથી અંદાજે સાતસો રૂપિયાના કિલો વજનનું પચાસ હજાર રૂપિયાનું કોપર કાઢી લેતા હતા અને આ કોપરને વડોદરા ખાતે વેચી લઈ બરાબર ભાગ પાડી લેતા હતા.
અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને છેલ્લા કેટલાક સમયથી, એટલે કે લગભગ બે હજાર બાવીસ, ત્રેવીસ અને ચોવીસમાં આ ત્રણ વર્ષના ગાળામાં કોપરની ચોરી, કોપરના કોપરની ચોરી કરવા માટે જે કૃષિ વિસ્તારોમાં, ખેતરોમાં ખેતી વિષયક જે વીજ જોડાણ હોય છે તેમાં ટ્રાન્સફોર્મરને તોડી અને તેમાંથી કોપરની ચોરી કરતી એક ગેંગ, રાવત ગેંગને પકડી પાડવામાં આવેલ છે, જે પૈકી ચાર જેટલા આરોપીઓને પકડેલ છે અને લગભગ સત્યાવીસ જેટલી ગુનાઓની કબૂલાત આ ગેંગે કરેલ છે. આ ગેંગ જે છે એ જૂના દીવા ગામ ના વિસ્તારોમાં જ આ પ્રકારની ચોરીને ટાર્ગેટ કરતા હતા. જેમાં જાણવા મળેલ છે કે પ્રાથમિક દ્રષ્ટિએ જીવરાજસિંહ જગદીશસિંહ રાવત કરીને જે વ્યક્તિ જે છે એ ક્યાંક ને ક્યાંક આવા પ્રકારના વીજ જોડાણની કોન્ટ્રાક્ટ રાખી તેના મજૂરીના કામ કરતા હતા જૂના દીવામાં. જેથી જૂના દીવા વિસ્તારના જેટલા રસ્તાઓ છે તેનાથી એ બહુ સારી રીતે વાકેફ હતા અને કેવી રીતે એ વીજ જોડાણને તોડવામાં તોડી શકાય અને એમાંથી ચોરી કરી શકાય તેની પણ એટલે એને ખૂબ સારી એવી માહિતી હતી. તેનો ઉપયોગ કરી આ પ્રકારની ગેંગ કે જેમાં કુલ સાત લોકો જે છે એ લોકો કાર્યરત હતા અને વારંવાર આ પ્રકારની ચોરી કરતા હતા. બે હજાર બાવીસથી લગભગ બે હજાર ચોવીસ સુધી સત્યાવીસ જેટલા ગુનાઓની આ કબૂલાત કરેલ છે.